બાયડના જૂની વાસણીથી માથાસુલિયા સુધીના રસ્તાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ અરવલ્લી જિલ્લાના અમુક ગામડા એવા છે કે જ્યાં રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાત માટે પણ ગ્રામજનોને વલખા મારવા પડ્યા છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની લાલિયાવાડીને કારણે હાલ પણ જે ગ્રામજનો છે તે પાકા રસ્તાથી વંચિત છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર કરાયેલા રસ્તાનું કામ આજ દિન સુધી પૂર્ણ ન થતાં નવી વાસણી, જૂની વાસણી અને માથાસુલિયા ગામના જ ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે માર્ચ બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવેલો રસ્તો છે તે બે હજાર ચોવીસ એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવાનો હતો, પરંતુ આજ દિન સુધી રસ્તાનું કામ પૂર્ણ ન થતાં ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને તેને જ લઈને ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અનેક રજૂઆતો બાદ પણ રસ્તાનું કામ પૂર્ણ ન થતાં અંતે ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અને રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે માંગ કરી છે. રસ્તાનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ પણ અપનાવવાની ચીમકી છે તે ગ્રામજનોએ ઉચ્ચારી છે. ત્યારે જે પ્રકારના દ્રશ્યો, મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે તે કલેક્ટર કચેરી પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામના ગ્રામજનો અત્રે અમે મહેરબાન કલેક્ટર સાહેબશ્રીની કચેરીએ આવેલા છીએ. અમારા જૂની વાસણીથી માથાસુલિયા જે બંને રેવન્યુ વિલેજ છે અને આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયો તેમ છતાં હજુ સુધી પાકો રસ્તો થયો નથી. સરકારશ્રીએ સારો એવો નિર્ણય લઈ બે હજાર ત્રેવીસના મે મહિનામાં અમારા રોડને કામ ચાલુ કરવા માટેની તૈયારી બતાવેલી અને તો સ્થળ ઉપર જે બોર્ડ લગાવેલું છે તેના અનુસંધાનમાં એપ્રિલ મહિનામાં એપ્રિલ બે હજાર ચોવીસમાં કામ પૂરું કરવાનું હતું. તેમ છતાં રસ્તાનું કામકાજ બિલકુલ ત્રીસ ટકા જ થયેલું છે. ડીપનું કામ પણ પાયો ખોદી અને બાકી રાખેલું છે, ડાયવર્ઝન પણ આપેલું નથી અને ડામર રોડ અધૂરો હોવાથી પથ્થરો ખૂબ જ ખુલ્લા થયેલા હોવાથી બળદગાડા અને ટ્રેક્ટરને ખૂબ જ અગવડ પડે છે. ઘણા બળદો બીમાર પણ પડેલા છે અને આ બાબતે અમે બાયડ તાલુકા લેવલે અને શક્ય એટલા પ્રયત્નો કરી અને રજૂઆત કરેલી. અગાઉ સોળ જાન્યુઆરીના રોજ અમે ડીડીઓ સાહેબશ્રીને એમની ઓફિસમાં બધા ગ્રામજનોએ લેખિત અને મૌખિક જાણ કરેલી, તેમ છતાં આજ સુધી કોઈ પણ કાર્યવાહી થયેલ નથી અને અત્રે અઢી મહિના બાદ કોઈ જ પ્રગતિ ના થતો આજ રોજ અમે કલેક્ટર સાહેબશ્રીના આગળ અમારા કામની સત્વરે પૂર્ણતા થાય તે માટે રજૂઆત કરવા માટે અમે અહીં આવેલા છીએ. ખૂબ મુશ્કેલી પડે છે. બધા જ ખેડૂતો જ છે ત્યાં જે લાભાર્થી છે અને આ બાબતે સત્વરે કોઈ કામગીરી ન થાય, કારણ કે બે ચોમાસા તો વીતી ગયા, હવે આવનાર ચોમાસામાં પણ જો આ રસ્તો તૈયાર નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે શક્ય એટલા પ્રયત્નો કરી અને અમારો પ્રયાસ ચાલુ રાખીશું.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામે અમારે રોડનું કામ જૂની વાસણીથી માથાસુલિયા રોડનું કામ ત્રેવીસમાં મંજૂર થયેલું, પણ એ કામ અત્યારે અધૂરું છે, એ કામ પૂર્ણ થયેલ નથી અને ડીપનું કામ પણ અધૂરું છે અને જે રોડનું કામ ચાલુ કર્યું છે તે ઉબડખાબડ છે અને રસ્તો જોઈએ તેટલો સરળતાવાળો નથી અને જે નદીમાં ડીપનું કામ છે એમાં ડાયવર્ઝન પણ પૂરું આપેલ નથી, એટલે ખેડૂતોને વારંવાર અમારે તકલીફ બહુ પડે છે અને વારંવાર આ તકલીફના લીધે હવે સોરે કે ડીડીઓ સાહેબની રજૂઆત કરેલી પણ એનો કોઈ કાર્યવાહી આગળ થઈ નથી અને વારંવાર અમે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કર્યો પણ એ કહેશે કામ ચાલુ કરું છું, પણ કામ હજુ સુધી કોઈ કામ આગળ ચાલુ થતું નથી અને વારંવાર કચેરીએ ધક્કા ખાઈ અને પાછા આવીએ છીએ. એટલે અમારા ખેડૂતોને વારંવાર અનેક મુશ્કેલીના લઈ અને મેં આજે કલેક્ટર કલેક્ટર સાહેબને શ્રી મુલાકાતેમાં આવેલા છીએ અને તે કલેક્ટર સાહેબ જે આગળ અમારા કાર્યને આગળ ધપાવી અને કાર્ય પૂર્ણ કરે એવી આશા રાખીએ છીએ, એ માટે અમે અત્રે કચેરીએ આવેલા છીએ.